નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાં ચિયા ગેંગ સામે ખંડણીના વધુ ત્રણ કેસ સામે આવ્યા. આ ગેંગના સભ્યો લિંબાયત વિસ્તારના રહેતા વેપારીઓ અને સામાન્ય નાગરિકો પાસેથી હપ્તા વસૂલતા હતા. આશ્ચર્યજનક રીતે આ લોકો બકરી બાંધવા જેવી સામાન્ય વસ્તુ માટે પૈસા વસૂલતા હતા. લિંબાયતમાં લોકો માટે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું, કારણ કે લોકોએ આ ગેંગ સામે સભ્યો દ્વારા સતત હેરાન કરવામાં આવતા હતા. પોલીસે શોધી કાઢ્યું છે કે તાજેતરમાં ત્રણેય કેસ ખંડણીના છે. ચિયા ગેંગના મુખ્ય ત્રણ સભ્યોના વાજિદ ઉર્ફે ચિયા, સમીર ઉર્ફે ઘેટ્ટી અને દીપક ઉર્ફે મરાઠીનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ગેંગનો મુખ્ય સૂત્રધાર વાજિદ ઉર્ફે ચિયા તેના ચાઇનીઝ જેવા વાળ અને દેખાવને કારણે ચિયા તરીકે ઓળખાય છે અને તેના પરથી આ ગેંગનું નામ ચિયા ગેંગ રાખવામાં આવ્યું છે. આ ગેંગ સામે લૂંટ, બળાત્કાર, લડાઈ, રમખાણો, હત્યાનો પ્રયાસ અને ખંડણી જેવા ગંભીર ગુનાઓ નોંધાયા છે. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે આ બાબતની ગંભીર નોંધ લીધી છે. ચિયા ગેંગની આતંક એટલો બધો વધી ગયો કે લોકો તેમની સામે ફરિયાદ નોંધાવતા પણ ડરે છે. તેમણે કહ્યું કે તેમણે લિંબાયત અને આસપાસના વિસ્તારના લોકોને અપીલ કરી છે કે જો આ ગેંગના કોઈ સભ્યને તેમને હેરાન કર્યા હોય, ખંડણી વસૂલ કરી હોય, ધમકી આપી હોય, હથિયાર બતાવીને ડરાવ્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. ડીસીપી નકુમે ખાતરી આપી છે કે પોલીસ આવા ગુનામાં ગુનાઓ નોંધશે અને આ લોકો સામે કડક કાર્યવાહી કરશે. નોંધનીય છે કે આ ગેંગના સભ્યોનું અગાઉ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ લોકોએ ગેંગ સામે આગળ આવીને વધુ ત્રણ ફરિયાદો નોંધાવી હતી. લિંબાયત વિસ્તારના ફેલાયેલી આ ગેંગના ત્રાસને નાબૂદ કરવા માટે પોલીસે કમર કસી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર અભિષેક પાનવાલા, સુરત.